હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે આ વિડીયોમાં ધોરણ સાતના ગુજરાતીના પાઠ્યપુસ્તકની ચર્ચા કરીશું, જેમાં સેમ વનના તમામ સાહિત્યકારો, શબ્દપ્રયોગ, રૂઢિપ્રયોગો તથા કહેવતો વિશે વિગતવાર ચર્ચા કરવામાં આવી છે. આ વિડીયો તમને કોઈપણ ગવર્મેન્ટ એક્ઝામમાં, જેમાં Gujarati સાહિત્ય, Gujarati સબ્જેક્ટ વિશે પૂછવામાં આવે છે, એ એક્ઝામમાં તમને ઉપયોગી નીવડશે. આ ઉપરાંત ફોરેસ્ટની એક્ઝામમાં પણ તમને આ વિડીયો કામ લાગશે. તો તો ચાલો હવે આપણે સંપૂર્ણ વિડીયો જોઈએ. સૌપ્રથમ આપણે નરસિંહ મહેતા વિશે જાણીશું. તો નરસિંહ મહેતાનો જન્મ ભાવનગર જિલ્લાના તળાજા ગામમાં થયો હતો. તો આપણે યાદ રાખવાનું કે નરસિંહ મહેતાનો જન્મ ક્યાં થયો હતો? તો તળાજા ગામમાં. તેઓ ક્યાં રહેતા હતા? તો જૂનાગઢમાં રહેતા હતા. જૂનાગઢ એ નરસિંહ મહેતાની કર્મભૂમિ છે. હવે આપણે નરસિંહ મહેતા વિશે અન્ય વધારાની માહિતી મેળવીશું. એમના એમને કયા કયા બિરુદ મળ્યા છે તે આપણે જોઈ લઈએ. તો તેઓ આદિકવિ તરીકે ઓળખાય છે. ભક્ત હરિનો, Gujarati ભાષાનો પ્રથમ કવિ, આ ઉપરાંત ભક્ત કવિ શિરોમણી એ તેમના બિરુદ છે. એમનું વખણાતું સાહિત્ય કયું કયું છે? પ્રભાતિયા, પદ, ભજન, ઝૂલણા છંદનો પ્રયોગ, વૈષ્ણવ જનપદ, આ તેમનું વખણાતું સાહિત્ય છે. આજની ઘડી રણિયામણી ભક્તગીતમાં એમનો કયો રાગ ખૂબ જ જાણીતો છે? તો કેદારો રાગ ખૂબ જ જાણીતો છે. તો તમને પૂછાય કે આજની ઘડી રણિયામણી ભક્તિગીત છે એમાં નરસિંહ મહેતાનો કયો રાગ જાણીતો છે? તો કયો રાગ આવશે? કેદારો રાગ. તેમની કૃતિઓ જોઈ લઈએ તો શામળદાસનો વિવાહ, હુંડી, કુંવરબાઈનું મામેરું, હારમાળા, ઝરીના પદો, પ્રકીર્ણ પદો, સુદામા ચરિત્ર, શ્રી કૃષ્ણ જન્મસમાના પદ, દાણલીલા અને ચાતુર્ય તેમની કૃતિઓ છે. જેમાંથી હુંડી અને કુંવરબાઈનું મામેરું ઘણીવાર પૂછાયું છે કે હુંડી એ કોની કૃતિ છે? તો તે નરસિંહ મહેતાની કૃતિ છે. નરસિંહ મહેતાની જાણીતી પંક્તિઓ જાણી લઈએ તો પ્રથમ પંક્તિ કઈ છે? નિરખને ગગનમાં કોણ ઘૂમી રહ્યો છે? ભૂતળ ભક્તિ પદાર્થ મોટું બ્રહ્મલોકમાં નાહી રે. વૈષ્ણવજન તો તેને રે કહીએ, વૈષ્ણવજન તો તેને રે કહીએ તે કોનું પ્રિય ભજન હતું? તો ગાંધીજીનું. એના પછી છે ઊંચી મેડી તે મારા સંતની, એ પણ એમની જાણીતી પંક્તિ છે. અખિલ બ્રહ્માંડમાં એક જ તું શ્રીહરિ, એવા રે અમો એવા રે, સખી આજની ઘડી રણિયામણી જે ભક્તિગીત વિશે આપણે ચર્ચા કરી તે, તથા જળકમળ છાંડી જાને બાળા. આ કાવ્ય જૂના પાઠ્યપુસ્તકમાં આવતું હતું, તેથી તમને બધાને યાદ જ હશે.
તો આપણે જે તેમની થોડીક જાણીતી પંક્તિઓ છે તે આપણે યાદ રાખવાની છે, જેમ કે વૈષ્ણવજન તો આપણને યાદ રહી જશે, અખિલ બ્રહ્માંડમાં એક જ તું એ પણ નરસિંહ મહેતાનું છે, જળકમળ છાંડી જાને બાળા, એવી રીતે આપણે બે વાર પંક્તિઓ જોઈ લઈશું તો આપણને યાદ રહી જશે. એના પછી આલુ લીલું એટલે શું થશે? થોડું સૂકું અને થોડું લીલું, એનો અર્થ શું થાય? આલુ લીલું. ભીનું અને જે સૂકું હોય તેને આલુ લીલું કહેવામાં આવે છે. એના પછી તરિયા તોરણ છે. તો તરિયા તોરણ એટલે ત્રણ જાતના પાનના તોરણ હોય તો એને તરિયા તોરણ કહેવાય. ત્રણ જાતના એટલે કયા કયા? તો પ્રથમ કયું આવશે? આસોપાલવ, પછી આંબો અને નારિયેળ. એ આસોપાલવ, આંબો, નારિયેળ એ ત્રણ પાનના જે તોરણ બનાવવામાં આવે છે એને તરિયા તોરણ તરીકે ઓળખવામાં આવે છે. મલપતું એટલે શું થશે? મલપતું એટલે ઉમંગમાં ઠાઠથી ધીમે ધીમે ચાલતું હોય તેને શું કહેવાય છે? મલપતું કહેવાય છે. રણિયામણું એટલે સુંદર, એ તો તમને ખબર હશે. હવે આપણે પન્નાલાલ પટેલ વિશે જાણીશું. તો પન્નાલાલ પટેલનો જન્મ ક્યાં થયો હતો? તે તો માંડલી, ડુંગરપુર એટલે કે રાજસ્થાનમાં થયો હતો. તો તમને એવું પૂછાય કે કયા સાહિત્યકારનો જન્મ ગુજરાતમાં ન થયો હતો, તો શું આવશે? પન્નાલાલ પટેલ. તેમને Gujarati સાહિત્યના પ્રથમ પંક્તિના સર્જક તરીકે પણ ઓળખવામાં આવે છે. ઘણીવાર આપણને એક્ઝામમાં પૂછાશે કે Gujarati સાહિત્યના પ્રથમ પંક્તિના સર્જક તરીકે કોને નામના મેળવી છે કાં તો કોને ઓળખવામાં આવે છે, તો શું આવશે જવાબ? પન્નાલાલ પટેલને. મળેલા જીવ, માનવીની ભવાઈ એ બધી એમની શું છે? નવલકથાઓ છે. મળેલા જીવ અને માનવીની ભવાઈ એ એમની નવલકથા છે. આ ઉપરાંત તેમણે સુખ દુઃખના સાથી, વાત્રકને કાંઠે, ઓરતા જેવા વાર્તા સંગ્રહ આપ્યા છે. તો સુખ દુઃખના સાથી, વાત્રકને કાંઠે ને ઓરતા એમના વાર્તા સંગ્રહ છે તથા મળેલા જીવ અને માનવીની ભવાઈ એ એમ નવલકથાઓ છે. અન્ય વધારાની માહિતી જોઈ લઈએ તો પન્નાલાલ પટેલની આત્મકથા કઈ છે? તો પન્નાલાલ પટેલની આત્મકથા અલપ ઝલપ છે. પન્નાલાલ પટેલની નવલકથા હતી જે આપણે જોઈ માનવીની ભવાઈ, એના માટે એમને શું કયો પુરસ્કાર મળ્યો છે? તો જ્ઞાનપીઠ પુરસ્કાર મળ્યો છે અને ઓગણીસો પંચ્યાસીમાં. જ્ઞાનપીઠ પુરસ્કારનો પ્રશ્ન આપણને પરીક્ષામાં પૂછવામાં આવે છે, તેથી આપણે યાદ રાખવાનું છે કે પન્નાલાલ પટેલને માનવીની ભવાઈ માટે ઓગણીસો ને પંચ્યાસીમાં જ્ઞાનપીઠ પુરસ્કાર પ્રાપ્ત થયો હતો. પન્નાલાલ પટેલની પણ કેટલીક જાણીતી પંક્તિઓ જોઈ લઈએ. વારે માનવી વા તારું હૈયું, એક પા લોહીના કોગળાને બીજી પા પ્રીતના ઘૂંટડા, એ એમની જાણીતી પંક્તિ છે. મનના મોરલા મનમાં જ રમાડવા. માનવી ભૂંડો નથી, ભૂખ ભૂંડી છે અને એથી એ ભૂંડી ભીખ છે.
એ પંક્તિ તો ખૂબ જ જાણીતી છે, જે છ જે છપ્પનિયા દુકાળનું વર્ણન એમણે કર્યું છે. માનવીની ભવાઈ નવલકથામાં છપ્પનિયા દુકાળનું વર્ણન કર્યું છે, તેમાંની આ એક લાઈન છે. તો માનવી ભૂંડો નથી, ભૂખ ભૂંડી છે અને એથી એ ભૂંડી ભીખ છે, એમની જાણીતી પંક્તિ છે. મેલું છું ધરતી ખોળે ખેલતો મારી માટીનો મોંઘેરો મોર.
મળેલા જીવમાં કયા બે પાત્ર આવે છે? તો કાનજી અને જીવી. કાનજી અને જીવી એ બે પાત્ર મળેલા જીવ નવલકથામાં આવે છે.
શબ્દ સમજૂતી જોઈ લઈએ. મોલ, મોલ એટલે શું થશે? મોલ એટલે શું થાય છે? મોલ એટલે પાક. ખેતરમાં જે પાક હોય છે એને આપણે શું કહીએ છીએ? મોલ કહીએ છીએ. વીંઝણો એટલે વીંઝણો એટલે પંખો. ધણ એટલે શું થશે? ગાયોનું જે ટોળું હોય તેને આપણે શું કહીશું? ધણ કહીશું. તેજસ્વી વિદ્યાર્થીને અભ્યાસ માટે મળતી આર્થિક રકમ, એવી રીતે આપણને શબ્દ સમૂહ પૂછાય તો આપણે શું લખીશું કે તેજસ્વી વિદ્યાર્થીને અભ્યાસ માટે મળતી આર્થિક રકમ એ શું છે? શિષ્યવૃત્તિ છે. શિષ્યવૃત્તિ એટલે કે સ્કોલરશીપ. તે તો આપણે સ્કોલરશીપ એના વિશે તો બધા જાણે જ છે, પરંતુ આપણને શબ્દ સમૂહમાં પૂછાઈ શકે છે. ઉંબીઓ એટલે શું થશે કે ઘઉં અને જવના ધાન્યના ડુંડા, એને શું કહેવાય? એને શું કહેવાશે? ઉંબીઓ કહેવાશે. હરાયું એટલે રખડતું કે છૂટું ફરતું, અંકુશ વગરનું જે હોય તેને હરાયું કહેવાય છે. ઢેફા એટલે શું થશે? ઢેફા એટલે સૂકી માટીના મોટા ગાગડા, એને આપણે એને શું કહેવાય છે? ઢેફા કહેવાય છે. ખારીલા એટલે ખારીલા એટલે ઈર્ષાળુ. હવે આપણે રૂઢિપ્રયોગ જોઈશું. ટાપસી પૂરવી એટલે ચાલતી વાતને ટેકો આપે એટલે શું કહેવાય? ટાપસી પૂરવી. પાટી મેલાવવી, પાટી મેલાવવી એટલે દોડાવવું. માઝા મૂકવી, માઝા મૂકવી એટલે મર્યાદા ત્યજી દેવી. ખાલી ઘોડા દોડાવવા એટલે ખાલી ઘોડા દોડાવવા એટલે કે નકામા વિચારો કરવા. કોઈ ક્યારેક નકામા વિચાર કરતા બેસી રહ્યું હોય છે તો આપણે કહીએ છીએ ને કે શું ખાલી ઘોડા દોડાવ્યા કરે છે, એ રીતે ખાલી ઘોડા દોડાવવા એટલે કે નકામા વિચારો કરવા. ગામનું નાક હોવું, ગામનું નાક હોવું એટલે કે ગામની પ્રતિષ્ઠા સચવાવવી. કાપલો કાઢી નાખવો એટલે કે બધું જ ખાઈ જવું. ખેતરમાં જ્યારે કોઈ ગાય કે એવું ગાય પાકને ખાઈ જાય છે ત્યારે કહે છે કે કાપલો કાઢી નાખવો એટલે કે બધું ખાઈ જવું. આ આ પા કે પેલી પા એટલે કે કોઈપણ પ્ર કોઈપણ પ્રકારની પરિસ્થિતિને પહોંચી વળવા માટે તૈયાર રહેવું, એના માટે કહેવાય છે આ પા કે પેલી પા.
હવે આપણે કહેવતો જોઈએ. પ્રથમ કહેવત છે, મામાનું ઘર કેટલે તો દીવો બળે એટલે. તો એનો અર્થ શું થાય છે કે જ્યારે સમય આવે છે ને ત્યારે જ ખરેખર શું છે તે ખબર પડે છે. તો એના માટે વપરાય છે કે મામાનું ઘર કેટલે તો દીવો બળે એટલે. ખરેખર જ્યારે સમય આવે, ખરેખર શું છે એ સમય આવે ત્યારે જ ખબર પડે છે ને, એના માટે કહેવાય છે. એના પછીની કહેવત છે, દશેરાએ ઘોડું ન દોડવું, એટલે કે ખરે સમયે ઉપયોગમાં ન લાગવું. જ્યારે કે ખરે સમયે ઉપયોગમાં ન લાગવું. આપણે પરીક્ષાની આગળ ગમે તેટલી મહેનત કરી હોય, ખૂબ મહેનત કરીને વાંચ્યું હોય, પણ જો પરીક્ષાના સમયે યાદ ન આવે તો એ કંઈ કામનું નથી. એટલે આપણે ત્યારે કહીએ છીએ કે પરી દશેરાના દિવસે જ ઘોડું ન દોડ્યું. તો એનો અર્થ થાય છે કે ખરે સમયે ઉપયોગમાં ન લાગવું. હવે આપણે મનુબહેન ગાંધી વિશે જાણીએ. તો મનુબહેન ગાંધીનો જન્મ ક્યાં થયો હતો? તો એમનો જન્મ કરાચીમાં થયો હતો. તેઓ ગાંધીજીના પૌત્રી હતા. તેમના જાણીતા પુસ્તકો કયા કયા છે? તો વિરાટ દર્શન અને બાપુ મારી મા એ તેમના જાણીતા પુસ્તકો છે. મનુબહેન ગાંધીના જાણીતા પુસ્તકો વિશે પૂછાય છે કે કયા કયા છે, તો વિરાટ દર્શન અને બાપુ મારી મા એ તેમના જાણીતા પુસ્તકો છે. શબ્દાર્થ વિશે ચર્ચા કરીએ. પરિગ્રહ. તો પરિગ્રહનો અર્થ શું થાય છે? પરિગ્રહ એટલે જરૂરી ન હોય તેવું વાપરવા માટે ભેગું કરવું, એટલે કે પરિગ્રહ. સલૂન એટલે ઘરના જેવી જ સગવડવાળો જે રેલગાડીનો ડબ્બો હોય છે એને શું કહેવાય છે? સલૂન કહેવાય છે. પ્રાયશ્ચિત. કરેલી ભૂલનો મનમાં જ પડેલો ડંખ દૂર કરવા આપણે જે કરીએ છીએ એને શું કહેવાશે? પ્રાયશ્ચિત કહેવાશે. કરેલી ભૂલોનો મનમાં જ પડેલો ડંખ દૂર આપણે ડંખ દૂર કરવા આપણે જે કરીએ છીએ એને શું કહેવાય છે? પ્રાયશ્ચિત. તો શબ્દ સમૂહમાં આપણને પૂછાઈ શકે છે કે કરેલી ભૂલોનો મનમાં પડેલો ડંખ દૂર કરવા જે કરીએ છીએ તે તેના માટે શબ્દ સમૂહ આપો, તો કયો શબ્દ છે? પ્રાયશ્ચિત. હવે પછી આપણે ધ્રુવ ભટ્ટ વિશે જોઈએ. તો તો તેમનું પૂરું નામ ધ્રુવકુમાર પ્રબોધરાય ભટ્ટ હતો. એમનો જન્મ ક્યાં થયો હતો? તો એમનો જન્મ ભાવનગર જિલ્લાના નિગાળામાં થયો હતો. આ ઉપરાંત ધ્રુવ ભટ્ટે નવલકથાઓ લખી છે, તો જેમાંની બે ત્રણ નવલકથાઓ ખૂબ પ્રખ્યાત છે, તો આપણે એમની નવલકથાઓ વિશે યાદ રાખીશું. તો કર્ણલોક સમુદ્રાંતિકે કર્ણલોક સમુદ્રાંતિકે, તત્વમસી, અત્રાપી, અકુપાર જેવી સુંદર નવલકથાઓ એમણે આપી છે. તમને પૂછાય કે તત્વમસી એ કોના દ્વારા લખવામાં આવી છે? તત્વમસી એ ધ્રુવ ભટ્ટ દ્વારા લખવામાં આવી. સમુદ્રાંતિકે કોના દ્વારા લખવામાં આવ્યો છે? તો ધ્રુવ ભટ્ટ દ્વારા લખવામાં આવ્યો છે. એમના બે કાવ્ય સંગ્રહ બી છે, તો એના વિશે આપણે યાદ રાખીશું. તો શૃણવંતુ અને ગાય તેના ગીત એ બે કાવ્ય સંગ્રહ પણ ધ્રુવ ભટ્ટના છે.
હવે આપણે શબ્દ સમજૂતી જોઈ લઈએ તો રાન, રાન એટલે શું થશે? રાનનો અર્થ શું થાય છે? જંગલ. જ્યારે આપણને સમાનાર્થી શબ્દ પૂછાય છે ત્યારે પૂછાઈ શકે રાનનું સમાનાર્થી શું થશે? તો જંગલ થશે. વાછટ એટલે પવનની ગતિ સાથે વરસાદ જ્યાં ન પ્રવેશતો હોય તેવી જગ્યાએ ઉડતા વરસાદના છાંટા હોય તેને શું કહેવાય? વાછટ કહેવાય. આપણને શબ્દ સમૂહમાં પૂછાઈ શકે કે છાપરાના છેડા ઉપરના જે નળિયા હોય જેમાંથી પાણી બહાર પડે એ નળિયાને શું કહેવાય? તો એને શું કહેવાશે? નેવું કહેવાશે. નેવું એટલે તો એને શું કહેવાશે? નેવું. નેવું એટલે છાપરાના છેડા ઉપરના નળિયા જે હોય જેમાંથી પાણી બહાર પડે એને નેવું કહેવાય છે. આપણને ખબર તો હોય છે, આપણે નળિયા જોયા બી હોય, પણ આપણને એને શું કહેવાય છે આપણને નથી ખબર હોતી. તેથી શબ્દ સમૂહ વખતે આપણને યાદ નથી આવતું, તો એને શું કહેવાશે? નેવું કહેવાશે. હવે આપણે ગૌરીશંકર ગોવર્ધનરામ જોશી વિશે માહિતી મેળવશું. એમનું પૂરું નામ પણ પૂછાય છે. ગૌરીશંકર જોશીનું પૂરું નામ પણ ઘણીવાર પૂછાય છે, તો ગૌરીશંકર ગોવર્ધનરામ જોશી. તો કયા નામ ઉપનામથી જાણીતા હતા? તો ધૂમકેતુના ઉપમા ઉપનામથી જાણીતા હતા. આ ઉપરાંત વિહારી, વિહારી, સ્વૈર વિહારી આ બધા ઉપનામથી તેઓ જાણીતા હતા. ધૂમકેતુ ગૌરીશંકર જોશીનો જન્મ ક્યાં થયો હતો? તો તેમનો જન્મ ગોંડલ પાસેના વીરપુર ગામમાં થયો હતો, જે રાજકોટ પાસે આવેલું છે. સાહિત્યમાં તેમનું સૌથી વધુ પ્રદાન કયા ક્ષેત્રે છે? ટૂંકી વાર્તાના ક્ષેત્રે. ટૂંકી વાર્તા માટે ધૂમકેતુ જાણીતા છે. તેમની એક તેમની ટૂંકી વાર્તા વિશ્વવિખ્યાત છે. તો એ કઈ ટૂંકી વાર્તા એમની વિશ્વવિખ્યાત છે એવું તમને પૂછવામાં આવે તો પોસ્ટ ઓફિસ. પોસ્ટ ઓફિસ ટૂંકી વાર્તા એમની વિશ્વવિખ્યાત છે. અને પોસ્ટ ઓફિસના પાત્રો કયા કયા છે? તો અલી ડોસો અને મરિયમ એ પોસ્ટ ઓફિસના પાત્ર છે. જેવી રીતે આગળ આપણે જોયું કે પન્નાલાલ પટેલની
મળેલા જીવ નવલકથા છે.
એમાં કયા કયા પાત્રો આવે છે? તો કાનજી અને જીવી નામના પાત્ર આવે છે. એ રીતે ધૂમકેતુની જે પોસ્ટ ઓફિસ ટૂંકી વાર્તા છે એમાં કયા પાત્રો આવશે? તો અલી ડોસો અને મરિયમ. હાલની એક્ઝામમાં આવા પ્રકારના ક્વેશ્ચન પણ પૂછાય છે કે કૃતિ અને તેમાં આવતા પાત્રો. તો આપણે જે થોડાક ફેમસ છે કે જે જાણીતા છે એ આપણે યાદ રાખીશું.
તણખા મંડળના ચાર ભાગ, આ ઉપરાંત તણખા મંડળના ચાર ભાગ એ એમને વાર્તા સંગ્રહ છે. આ ઉપરાંત પોસ્ટ ઓફિસ, ભૈયા દાદા, રાજપૂતાણી રજપૂતાણી, એક ટૂંકી મુસાફરી, જીવનનો પ્રભાત, પૃથ્વી અને સ્વર્ગ, હૃદય પલટો, આત્માના આંસુ એ બધી એમની ટૂંકી વાર્તાઓ છે. તો આપણે એમની મહત્ત્વની જે ટૂંકી વાર્તાઓ છે એ યાદ રાખીશું. પૃથ્વી અને સ્વર્ગ, આત્માના આંસુ વગેરે વગેરે. જે બુકમાં આપી છે એટલી એટલી ટૂંકી વાર્તા આપણે યાદ રાખવાની. હવે આપણે શબ્દ સમજૂતી જોઈએ. ઠઠારો એટલે શું થશે? કે પ્રભાવિત કરવા માટેનો કે આંજવા માટેનો જે દેખાવ હોય એને શું કહેવામાં આવે છે? એને ઠઠારો કહેવામાં આવે છે. એના પછી શોફર એટલે અંગત ઉપયોગમાં આવતો જે ડ્રાઈવર હોય તેને શોફર તરીકે ઓળખવામાં આવે છે. કલદાર, કલદાર એટલે ચાંદીનો રણકારવાળો સિક્કો હોય તેને શું કહેવાય છે? કલદાર કહેવામાં આવે છે. તૃષ્ણા, તૃષ્ણાનું સમાનાર્થી શું થશે? ઈચ્છા. અનિમેષ, અનિમેષ એટલે કે મટકું માર્યા વિના. નેડ એટલે સાંકડો રસ્તો. ભાંડરડા એટલે નાના ભાઈ બહેન. મેઇન મેઇન છે એ આપણે જોઈ લીધા છે. ધૂમકેતુએ ટૂંકી વાર્તાને શું કહ્યું છે? તો તેમણે ટૂંકી વાર્તાને તણખો કહ્યું છે. તો કોઈ વાર એક્ઝામમાં પૂછાઈ શકે, ધૂમકેતુ ટૂંકી વાર્તાને કઈ રીતે ઓળખતા હતા? તો તેઓ તણખો કહીને ઓળખતા હતા. હવે રૂઢિપ્રયોગ જોઈ લઈએ. પ્રથમ છે ઉગારી લેવું. ઉગારી લેવું એટલે શું થશે? બચાવી લેવું. મુસીબતમાંથી બચાવી લીધું ત્યારે કહીએ છીએ ને કે તે મને ઉગારી લીધું, એટલે કે મુસીબતમાંથી બચાવી લીધું. વાત કળાઈ જવી એટલે વાત કળાઈ જવી એટલે કે સમજાઈ જવું. રાડ ફાટી જવી એટલે કે ભયથી ચીસ પડાઈ જવી. વદન કરમાઈ જવું એટલે કે નિરાશ થઈ જવું. હવે પછીના સાહિત્યકાર છે દત્તાત્રેય બાલકૃષ્ણ કાલેલકર, જેમને આપણે કાકા સાહેબ કાલેલકર તરીકે ઓળખીએ છીએ. તો પહેલાં આપણે એમનું નામ જાણી લઈએ પૂરું. તો એમનું મૂળ નામ દત્તાત્રેય બાલકૃષ્ણ રાજાધ્યક્ષ છે, એટલે એમની મૂળ અટક રાજાધ્યક્ષ છે, પણ આપણે એમને કાલેલકર તરીકે ઓળખીએ છીએ. તેમનો જન્મ મહારાષ્ટ્રના સતારામાં થયો હતો. તો જેવી રીતે આગળ આપણે જોઈએ કે પન્નાલાલ પટેલનો જન્મ ગુજરાત બહાર એટલે કે રાજસ્થાનમાં થયો હતો, તે રીતે કાકા સાહેબ કાલેલકરનો જન્મ મહારાષ્ટ્રના સતારા ગામમાં થયો હતો.
ગાંધીજીએ તેમને સવાઈ ગુજરાતીનું બિરુદ આપ્યું છે. તો આપણને પૂછાઈ શકે, સવાઈ Gujarati તરીકે કોણ ઓળખાય છે? તો કાકા સાહેબ કાલેલકર ઓળખાય છે. અને આ બિરુદ તેમને કોણે આપેલું? તો આ બિરુદ તેમને ગાંધીજીએ આપ્યું હતું. તેમની કૃતિઓ જોઈ લઈએ. હિમાલયનો પ્રવાસ, રખડવાનો આનંદ, જીવનનો આનંદ, જીવનલીલા, જીવન સંસ્કૃતિ એ બધા એમના જાણીતા ગ્રંથો છે. તેઓ પ્રવાસ નિબંધ લખવા માટે જાણીતા હતા. હિમાલયનો પ્રવાસ, રખડવાનો આનંદ, જીવન સંસ્કૃતિ આ બધા એમના જાણીતા ગ્રંથો છે. એટલે એક્ઝામમાં પૂછાઈ શકે, તમને પૂછાય કે તેમની આત્મકથા કઈ છે, કાં તો કાકા સાહેબ કાલેલકરની આત્મકથાનું નામ જણાવો, તો સ્મરણ યાત્રા. સ્મરણ યાત્રા એમની આત્મકથા છે. કાકા સાહેબ કાલેલકર વિશે શું યાદ રાખીશું? એક તો એમનું પૂરું નામ દત્તાત્રેય બાલકૃષ્ણ કાલેલકર. તેમની મૂળ અટક શું હતી? તેમની મૂળ અટક હતી રાજાધ્યક્ષ. તેમનો જન્મ ક્યાં થયો હતો? તો મહારાષ્ટ્રના સતારા ગામમાં. એમના પુસ્તકો યાદ રાખીશું. પ્રવાસ નિબંધ લખતા હતા. તેઓ સવાઈ Gujarati તરીકે, કાકા સાહેબ તરીકે જાણીતા હતા. સ્મરણ યાત્રા તેમની આત્મકથા છે, એટલું આપણે યાદ રાખીશું. શબ્દ સમજૂતી જોઈ લઈએ. પ્રથમ છે જીવન પાથેય, એટલે કે જીવનમાં જે ઉપયોગી હોય એવું ભાતું કાં તો માર્ગદર્શન, એને શું કહેવાય? જીવન પાથેય. મામલતદાર એ વસૂલાત સંબંધી જે કામ કરનાર અમલદાર છે એને શું કહેવાય? મામલતદાર. મુનસુફ એટલે મુનસુફ એટલે શું થશે? મુનસુફ એટલે દીવાની ન્યાયાધીશ. તેને ન્યાયાધીશને કઈ રીતે ઓળખવામાં આવે છે? મુનસુફ તરીકે ઓળખવામાં આવે છે. હીનતા એટલે હલકાપણું. રૂઢિપ્રયોગ જોઈ લઈએ. ઉમેદ બર ન આવવી એટલે કે આશા સફળ ન થવી. ઈચ્છા પ્રમાણે જ્યારે પરિણામ ન આવે ત્યારે કહીએ છીએ કે ઉમેદ બર ન આવવી. શાખ જમાવવી. શાખ જામવી એટલે કે પ્રતિષ્ઠા ઊભી થવી. એકના બે ન થવું એટલે પોતાની વાત પર મક્કમ રહેવું, એટલે કે એકના બે ન થવું. સળક થઈ જવું એટલે કે આશ્ચર્યમૂઢ થઈ જવું. નામ લજવવું એટલે કે અપકીર્તિ અપાવવી. એકના બે થઈ જવું એ ઘણીવાર એક્ઝામમાં પૂછાય છે કે પોતાની વાત પર મક્કમ રહેવું એટલે કે એકના બે ન થવું. મેણું મારવું એટલે મેણું મારવું એટલે કે કડવા શબ્દો કહેવા. બેડલો પાર થવો એટલે ઈચ્છા હેમખેમ પાર પડવી. જ્યારે ઈચ્છા પૂરી થઈ જાય છે ત્યારે કહીએ છે કે બેડલો પાર થવો. ઘોડલા ખેલવા એટલે કે મોજ મજા કરવી. અન્ય શબ્દ સમજૂતી જોઈ લઈએ. માલમ. માલમ એટલે શું થશે? વહાણ હાંકનાર. મેણું એટલે મેણું માર્યું એવું કહે છે ને, જ્યારે કોઈ કડવા વેણ કહે છે તો ત્યારે કહેવાય છે મેણું માર્યું.
સુંદર અને ગુણિયલ સ્ત્રી હોય છે એને શાના તરીકે ઓળખવામાં આવે છે? તો એને પદમણી કહેવામાં આવે છે. મતિ, મતિનું સમાનાર્થી શું થશે? બુદ્ધિ. તો આપણે અહીં મતિ યાદ રાખીશું. પદમણી એટલે સુંદર અને ગુણિયલ સ્ત્રી થશે. મેણું એટલે કડવા વેણ અને માલમ એટલે કે વાહણ હાંકનાર. હવે હવે આપણે પ્રવીણ દરજી વિશે જાણીશું. તો પ્રવીણ દરજીનો જન્મ ક્યાં થયો હતો? તો તેમનો જન્મ પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના મહેલોલ ગામે થયો હતો. હવે આપણે પ્રવીણ દરજીની કૃતિઓ જોઈ લઈએ. તો લીલાપર્ણ, ઘાસના ફૂલ, વેણુરવ, ગાતા ઝરણા, પંચમ વગેરે તેમના લલિત નિબંધો છે. પ્રવીણ દરજીનો જન્મ મહેલોલ ગામમાં થયો હતો અને એમના લલિત નિબંધ યાદ રાખવાના છે. શબ્દ સમજૂતી જોઈ લઈએ. તડકી છાંયડી જોવી એટલે શું થશે? સુખ અને દુઃખ. કામઢા એટલે કામઢા એટલે શું થશે? ઉદ્યમી કાં તો મહેનતુ. એનો સમાનાર્થી શું થશે? કામઢા. નિરંતર એટલે હંમેશા. ખેરાત કરે એટલે દાન કરે કાં તો મફત આપે, તો તેને શું કહેવાશે? ખેરાત કરે. દૂર હોવાને કારણે મનમાં સતત મળવાનો ભાવ જે રહે છે એને શું કહેવાય છે? તો એને ઝુરાપો કહેવાય છે. તો શબ્દ સમૂહમાં પૂછાઈ શકે કે દૂર હોવાના કારણે મનમાં સતત રહેતો મળવાનો ભાવ એને શું કહેવાય? ઝુરાપો. આ આ પ્રશ્ન ટાટની એક્ઝામમાં પૂછાયો હતો. ચાકડી એટલે નાની ગાગર. આમાંથી જે યાદ રાખવા જેવું છે તે એક છે કામઢા એટલે કે ઉદ્યમી મહેનતવાળું, ઉદ્યમી મહેનતુ, કામઢા યાદ રાખીશું. એના પછી આપણે યાદ રાખીશું ખેરાત, ચાકડી અને ઝુરાપો. હવે આપણે રૂઢિપ્રયોગો જોઈએ. પ્રથમ રૂઢિપ્રયોગ છે ઢૂકવા ન દેવું એટલે કે નજીક ન આવવા દેવું. તડકી છાંયડી જોવી એટલે કે સુખ દુઃખ જોવા. ઘરનો મોભો તૂટી પડવો એટલે કે ઘરની મુખ્ય વ્યક્તિ મૃત્યુ પામવી. છિન્ન ભિન્ન થઈ જવું એટલે કે વેરણ છેરણ થઈ જવું. આંખ ભીની થઈ જવી, આંખમાં આંસુ આવે છે ત્યારે કહીએ છીએ ને આંખ ભીની થઈ જવી. અવાજ તરડાઈ જવો એટલે કે ગદગદિત થઈ જવું. વાદળ જેવું મન કરવું એટલે કે હળવા ફૂલ થઈ જવું, પ્રસન્ન બની જવું. હળવા ફૂલ બની જાય, હળવા ફૂલ થઈ જઈએ ત્યારે કહેવાય છે કે વાદળ જેવું મન કરવું.
કહેવત જોઈ લઈએ. કહેવત છે, ખાયા સો ખાયા, ખિલાયા સો પાયા, એટલે કે જાતે જાતે ઉપભોગ ન કરતા બીજાને ખવડાવીને રાજી થવું. તો એના માટેનો એક સરળ પ્રયોગ છે કે ખાયા સો ખાયા, ખિલાયા સો પાયા. જાતે ઉપભોગ ન કરતા એટલે જાતે ન ખાઈને બીજાને ખવડાવીને રાજી થવું, એના માટે વપરાય છે. હવે નેક્સ્ટ પાર્ટ છે જે કોણે લખ્યો છે? કિશોર અંધારિયાએ. તો આપણે એમના વિશે જાણી લઈએ. કિશોર અંધારિયાનો જન્મ ક્યાં થયો હતો? તો તેમનો જન્મ ભાવનગરમાં થયો હતો. વિજ્ઞાનને લગતા પુસ્તકો લખવા માટે તેમનું નામ જાણીતું છે. તેમની કૃતિઓ જોઈ લઈએ તો હિમખંડ નવલકથા, મંગળ અમંગળ લઘુ નવલકથા, વલયની અવકાશી સફર નામે વિજ્ઞાન કથા એ એમના પુસ્તકો છે. તો એક્ઝામમાં ઘણીવાર પૂછાય છે કે વલયની અવકાશી સફર કોના દ્વારા લખવામાં આવ્યો છે? તો તે કિશોર અંધારિયા દ્વારા લખવામાં આવ્યો છે. વલયની અવકાશી સફર એ શું છે? તો એક વિજ્ઞાન કથા છે. કિશોર અંધારિયા વિશે એટલું જ યાદ રાખવાનું છે કે તેમનો જન્મ ભાવનગરમાં થયો હતો. હિમખંડ, વલયની અવકાશી સફર એ એમના જાણીતા પુસ્તકો છે. શબ્દ સમજૂતી જોઈ લઈએ તો પ્રથમ છે સ્પેસ શટલ. એ તો આપણે જાણીએ જ છે, અવકાશયાનને ઇંગ્લિશમાં સ્પેસ શટલ કહેવાય છે. એરિયલ એટલે ધ્વનિ વગેરે વહન કરવા, મોજા પકડવા માટેનો જે રેડિયો હોય કાં તો ટીવી વગેરેને વગેરેનો જે હવામાં ઊંચો રખાતો તાર હોય એને શું કહેવાય છે? એરિયલ. ચિઠ્ઠી એટલે કંઈક માંગણી અંગે ધમકીભરી જે ચિઠ્ઠી હોય છે એને જાસા ચિઠ્ઠી તરીકે ઓળખવામાં આવે છે. દુભાષ્ય એટલે બે ભાષામાં વાત કરી શકે તે, જે લોકો જે બે ભાષામાં વાત કરી શકે એને દુભાષ્ય તરીકે ઓળખવામાં આવે છે. રૂઢિપ્રયોગ જોઈ લઈએ. પ્રથમ રૂઢિપ્રયોગ છે નિકંદન કાઢવું. નિકંદન કાઢવું એટલે કે જડમૂળમાંથી નાશ કરવું. આ વિડીયોમાં આપણે પ્રથમ સત્રના પ્રથમ સત્રમાં જેટલા પાઠ આપ્યા છે તેની ચર્ચા કરી છે. Thank you. આ ઉપરાંત તમને અન્ય કયા ટોપિક પર વિડીયો જોઈએ છે, કયા વિષયના વિડીયો જોઈએ છે તે તમે આ વિડીયોના કમેન્ટમાં લખીને જણાવી શકો છો. Thank you.